Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો આજે આપણે ફ્રેન્ડ્સ પ્રિન્સેસ કટ કટીંગ કરતા શીખવાના છે, જેની લંબાઈ ચૌદ છે, જે ચેસ્ટની છે થર્ટી ફોર યાની કે ચોત્રીસની સાઇઝ છે, કમર અઠ્યાવીસ છે અને આગળ પાછળનું ગળું તમે જોઈ શકો છો. તો આનો સ્ક્રીનશોટ પાડી નાખજો. હવે આપણે આ જે માપ છે એ માપ પરથી આપણે કટિંગ કરતા શીખવાના છે. તો સૌથી પહેલાં જે આપણે પાછળનો ભાગ છે એ આપણે આ ન્યૂઝપેપર છે તેની ઉપર કરવાના છે. સોરી ફ્રેન્ડ્સ, આજે મારી પાસે ચાર્ટ પેપર નથી, ખાલી થઈ ગયા અને જ્યાં અમે રહીએ છીએ ત્યાં જે દુકાન છે ત્યાં પણ ચાર્ટ પેપર નહોતા, એટલે અમે આ આજે પેપરમાં કટિંગ કરવાના છે. તો જે પાછળનો પન્નો છે એ આ રીતનું છે. જે આપણે પાછળ કટિંગ કરીએ છીએ એ રીતે જ કટિંગ કરવાના છે. તમારે આ રીતનું પેપર છે ને આ રીતનું રાખી લેવાનું છે અને આપણે માપ લેવાનું છે. જો તો ફ્રેન્ડ્સ, પાછળનો ભાગ જે રીતે હું તમને શીખવાડું છું એ જ રીતે કરવાનું છે, એમાં કંઈ પણ સુધારો વધારો કરવાનો નથી, પરંતુ પાછળના ભાગથી લઈને જ આપણે આગળનો ભાગ કટિંગ કરવાના છે. એટલે પાછળનો ભાગ પહેલાં આપણે કટિંગ કરી નાખશું. તો આપણે લંબાઈ છે ચૌદ ઇંચની, તો પ્લસ આપણે એક ઇંચ એમાં એક્સ્ટ્રા ઉમેરશું. તો આ રીતની પંદર ઇંચની જે તમારે લંબાઈ છે તે રાખી લેવાની છે અને અહીંયા પંદર ઇંચનું માપ રાખવાનું છે. જો આ રીતે ફ્રેન્ડ્સ દેખાય છે ને? હા, સરસ રીતે દેખાય છે. હવે શું કરવાનું છે? તો પાછળનું ગળું છે એ લેવાનું છે. તો પાછળનું ગળું ફ્રેન્ડ્સ છે ને દસ ઇંચનું આવ્યું છે, તો દસ ઇંચ ઉપર આપણે આ રીતનું માર્કિંગ કરશું અને આપણે જે રીતે માપ લઈએ છીએ તો બે ઇંચનું આપણે અહીંયા શું રાખશું ફ્રેન્ડ્સ? તો બે ઇંચનું આપણે ગળાની જે પહોળાઈ આવે છે તે રાખશું. પણ કસ્ટમરે સવા બેનું કીધું છે તો આપણે અહીંયા સવા બેનું કરશું. કસ્ટમર જે કહે એ જ પ્રમાણે તમારે કરવાનું છે, કેમ કે જે કસ્ટમર છે તો જે એની પહોળાઈ છે સેજ વધારે છે એના કારણે. પછી ફ્રેન્ડ્સ આપણે આર્મહોલ છે, જે આપણો શોલ્ડર છે, તો આપણે સાડા પાંચ રાખવાનો છે. જો આ રીતનો આ રીતનું તમારે નિશાન કરી નાખવાનું છે. હવે આ ભાગ અને આ ભાગ આપણે એડ કરી નાખશું. અહીંયા ફ્રેન્ડ તમે છે ને જે પહોળાઈ છે તે વધારે પણ કરી શકું કરી શકશો. તો આપણે છે ને અઢીની રાખશું કે સવા બેની પણ કરી શકો, તો આપણે સવા બેની જ કરશું. જે ઉપર છે તે જ આપણે નીચે રાખશું આ રીતનું. અને આ બંનેને જોઈન કરી નાખશું. શા માટે? કારણ કે આપણે ગળાનો જે શેપ દેવાનો હોય છે એ માટે હું આ બોક્સ ક્રિએટ કરું છું. તમને તમારી અકોર્ડિંગ તમે કરી શકો છો. આમાં કોઈ પણ ગળું તમે કટ કરી શકો છો, જરૂરી નથી કે તમારે એક જ રાખવું જોઈએ, ગોળ કરવું જોઈએ, માટલા કરવું જોઈએ, પાન કરવું જોઈએ, તમારી ઉપર આધાર છે. તો હું અહીંયા ચોરસ ગળું કરું છું, કારણ કે કસ્ટમરની રિક્વાયરમેન્ટ છે કે ચોરસ ગળું કરજો. હવે શું કરવાનું છે? તો આર્મહોલની સાઇઝ, તો જે સાઇઝ આપણે શોલ્ડરની આવી છે તે જ સાઇઝ આપણે આર્મહોલની રાખશું. આ રીતની સાડા પાંચ કીધા છે તો આપણે સાડા પાંચ જ કરશું. અને હવે ચેસ્ટ સાઇઝ, તો ચેસ્ટ સાઇઝ ચોત્રીસની સાઇઝ છે, તો તેના આપણે ચોથો ભાગ લેવાનો છે, તો સાડા આઠ આ રીતનું કરી નાખશું. હવે આમાં આપણે તમારે એક્સ્ટ્રા બીજા ઉમેરવાના છે. અહીંયા સાડા આઠ પૂરા થાય છે, પ્લસ આપણે ફ્રેન્ડ્સ સવા એક જેટલું આપણે માર્જિન ઉમેરશું. આ રીતનું જો આ રીતનું તમારે માર્જિન ઉમેરી નાખવાનું છે અને અહીંયા તમારે સવા એકનો ગાળો રાખવાનો છે. હું આ રીતનું કરું છું, તમને જે રીતે અનુકૂળ પડે તે રીતે તમે કરી શકો છો. આ રીતના કરવાથી પણ કંઈ વાંધો આવતો નથી. હવે અહીંથી આપણે ફ્રેન્ડ્સ આ રીતની ગોળાઈ આપી દઈશું. તમને જો મૂંઝવતો પ્રશ્ન હોય કે ભાઈ અહીંથી આપણે ક્યાંથી ગોળવા ગોળની શરૂઆત કરવી, તો અહીંયા છે ને તમારે ફ્રેન્ડ્સ આટલા રાખવાના છે અને એના અડધા કરી નાખવાના છે અને અહીંયાથી તમારે શરૂઆત કરવાની. અહીંથી તમે ધીમે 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 ડોટ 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 દેતા જશો ને એટલે કમ્પ્લીટ તમારો જે ગોળાઈ છે એ આર્મહોલની ગોળાઈ સરસ રીતે આવી જશે. આ રીતે જો. હવે ફ્રેન્ડ્સ કમરની સાઇઝ કેટલી છે, તો કમરની સાઇઝ તમે જોશો કે અઠ્યાવીસ છે. અઠ્યાવીસનો ચોથો ભાગ સાત થાય છે. આ અઠ્યાવીસની કમર. આપણું આ શરીરનું માપ લીધેલું છે ફ્રેન્ડ્સ, એક વાતનું ધ્યાન રાખજો. અને પ્લસ ફ્રેન્ડ્સ એક ઇંચનો ડોટ આવે છે, આગળ પાછળ જે ડોટ આવે છે એ એક ઇંચનો, અને ઉપર જે આપણે માર્જિન ઉમેર્યું છે એટલું જ તમારે માર્જિન ઉમેરવાનું છે, એટલે કે સવા એક જેટલું ઉપર ઉમેર્યું છે એટલું જ નીચે ઉમેરવાનું છે. અને આ બંનેને આપણે જોઈન કરી નાખશું. જો આ રીતના એકદમ સરળ અને એકદમ તમને સિમ્પલ રીતે હું તમને શીખવાડું છું. જો આ આપણો ડોટ આવી જશે. તો ડોટ પણ તમારે ક્યાં લેવો, તો અહીંથી તમારે આ આ રીતનું રાખવાનું છે અને ફ્રેન્ડ્સ તમારે દસે રાખવાનો છે ડોટ આ રીતે. અહીં ફ્રેન્ડ્સ તમારે શોલ્ડર થોડું ડાઉન કરવું હોય તો આ રીતે શોલ્ડર ડાઉન કરી શકો છો. ચોરસ ગળું કીધું છે કસ્ટમરે, તો આપણે ચોરસ ગળું જ કરશું. તો આ પાછળનો ભાગ રેડી થઈ ગયો છે. હવે આપણે આગળનો ભાગ કટિંગ કરશું. હવે શું કરવાનું, આ રીતે તમારે રાખવાનું છે. જો આ રીતે આ રીતે રાખી અને તમારે દોરી નાખવાનું છે. હું તમને કિનારી ખાસ આપું છું, પરંતુ આમાં આપણે એ રીતે નથી કરવાનું, કારણ કે આમાં આપણે એક્સ્ટ્રા ઉમેરવાના છે એના કારણે. તો આ એક આપણી ગાઈડલાઈન થઈ ગઈ.
જો આ રીતનું નિશાન કરી દઈશું એટલે આગળ પાછળના શોલ્ડરમાં કાંઈ ફેરફાર થાય નહીં. હવે આગળનું ગળું આપણે કેટલું લેવાનું છે, તો આગળનું ગળું સાત કીધું છે તો સાતનું જ રાખશું. અહીંથી આપણે બ્રોડ પણ કરી શકીએ, યાની કે સવા બે પણ કરી શકીએ, અઢી પણ કરી શકીએ. તો આપણે સવા બેનું જ રાખશું અને ગોળાઈ આપી દઈશું. અહીંથી તમે અલગ પ્રકારની તમારે ગોળાઈ જે પ્રકારે તમારે આપવી હોય એ રીતની ગોળાઈ આપી શકશો. તો આપણે અહીંથી છે ને આ રીતની આ ગોળાઈ આપશું પાન આકાર જેવી. જો આ રીતની તમારે પાન આકારની ગોળાઈ આપી દેવાની. અહીંથી બ્રોડ કરી શકો છો. જો તો આગળનું ગળું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે શું કરવાનું છે, તો ફ્રેન્ડ્સ હવે આપણે ડોટ પોઈન્ટ જોવાનો છે. તો આગળ આપણે સાડા પંદર કર્યા છે તો ડોટ પોઈન્ટ દસે આવશે અને અડધો ઇંચ સિલાઈમાં જશે. એટલે અહીંયા આપણે આ રીતનો પોઈન્ટ કરી નાખવાનો. જો બસ આ રીતનો પોઈન્ટ કરીને અને એની જ સામે ફ્રેન્ડ્સ તમારે ડિસ્ટન્સ કેટલું રાખવું, તો ચારનું કે સવા ચારનું રાખી શકો છો. આપણે સવા ચારનું રાખશું અને અહીંયા પણ સવા ચારનું ડિસ્ટન્સ રાખશું અને આ બંનેને જોઈન કરી નાખશું. હવે ફ્રેન્ડ્સ અહીંથી છે ને તમારે સવા એ સોરી એકનું ડિસ્ટન્સ રાખવાનું છે અને ત્રાસમાં લીટો કરવાનો છે. જો આ રીતે. હવે ફ્રેન્ડ્સ આમાં શું કરવાનું છે, આપણે પફ ક્રિએટ કરવાનો છે. પ્રિન્સેસમાં જોશો કે આ સાઈડ પફ ક્રિએટ થશે, કારણ કે તમે જો આ પ્રિન્સેસ કટમાં કટિંગ કરશો તો કાપડ આપણું ખૂટશે કે પછી એકદમ ફિટ થશે. એટલે એના માટે પફ પફ ક્રિએટ કરવા માટે શું કરવાનું, તો અહીંયા આપણે એક ઇંચ એક્સ્ટ્રા લઈશું. જો અહીંયા આપણે એક ઇંચ આમાં એક્સ્ટ્રા છે તે પાછળ માર્જિનના ઉમેરા છે. અહીંયા આપણે એક ઇંચ એક્સ્ટ્રા લઈશું આ રીતે, અને અહીંયા આપણે એક લીટો આ રીતનો ક્રિએટ કરી નાખશું. હવે શું કરવાનું છે, આ જે માર્જિન છે અહીંયા, તો અહીંથી તમારે સાડા ત્રણ લેવાનું છે. આ છે અહીંયાથી જો અહીંથી તમારે સાડા ત્રણનું ડિસ્ટન્સ લેવાનું છે, જ્યાં આપણું માર્જિન છે ત્યાંથી અહીંયા સુધી, અહીંયા સુધી થશે. આ સાડા ત્રણનું આ રીતનું લેવાનું છે. સેજ તમારે વળાંક આવશે, જો આ રીતનો વળાંક આવશે આ રીતનું, અને અહીંયા સાડા ત્રણ પૂરું થાય છે. અહીંયા જે પોઈન્ટ છે એ પોઈન્ટથી તે અહીંયા પોઈન્ટ આ રીતનો, એટલે તમારો પફ ક્રિએટ રહે ને રાઉન્ડમાં થશે. અને અહીંથી તમારે શેપ આપી દેવાનો છે, સેજ રાઉન્ડમાં શેપ આપવાનો છે. જો આ રીતે આ રીતે શેપ આપવાનો છે. આ રીતે શેપ આપશું તો જ તમારો સરસ રીતે જે પ્રિન્સેસ આકાર આવે તે આકાર આવશે. હવે ફ્રેન્ડ્સ તમે જોશો કે આટલું કટિંગ થઈ જવાનું છે, તો હવે આપણે એક્સ્ટ્રા બીજા ઉમેરવા પડશે. તો એના માટે શું કરવાનું? તો એના માટે તમારે અહીંયા છે ને ફ્રેન્ડ્સ તમારે અડધો ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાનો અહીંયા આ રીતે આ રીતે કરી નાખવાનું અને આ બંનેને જોઈન કરી નાખશું અને અહીંથી સેજ આ રીતનો આકાર આપી દઈશું. હવે શું કરવાનું? તો ફ્રેન્ડ્સ અહીંયા છે ને તમારે બે ઇંચ જેટલું વધારે લેવાનું છે. જો અહીંયા બે ઇંચ જેટલું વધારે લેવાનું છે. અને અહીંયા ફ્રેન્ડ્સ આપણે અહીંથી આકાર જે આપેલા આપણે આકાર આપી દઈએ, તો અહીંથી તમારે સ્ટ્રેટ એક ઇંચ જેટલું વધારે લેવાનું અને અહીંથી તમારે ફ્રેન્ડ્સ આ રીતનો આકાર દેવાનો આ રીતે. હવે એને આપણે દોરી નાખશું. તમે જોશો કે એકદમ સરસ રીતે આપણે પ્રિન્સેસ આકાર થયો છે, જો આ રીતે. અને અહીંયા ફ્રેન્ડ્સ આપણે કટિંગ કરશું તો આપણે એક ઇંચ એક્સ્ટ્રા લઈ લઈશું, કારણ કે આપણે કટિંગમાં જ્યારે કટિંગ થાય છે તો એ કાપડ ખૂટે નહીં એ માટે. અને અહીંથી આ રીતે આપણે જોઈન કરી નાખશું. આ છે એને આ રીતનું આપણે આપણે દેવાનું છે. જુઓ અહીંથી છે ને ફ્રેન્ડ્સ, અહીંથી આપણે આ રીતનું જોવાનું છે અને આ રીતનું થશે આ રીતે. હવે શું કરવાનું છે કે આ જે માપ છે એ પહેલાં માપવાનું છે કે કેટલું થાય છે. તો ફ્રેન્ડ્સ જો આપણું અહીંયા સાડા પાંચનું માપ થાય છે તો અહીંયા પણ સાડા પાંચનું થવું જોઈએ. આમ કરતું કરતું આપણે જવાનું છે અને જોવાનું છે કે સાડા પાંચ ક્યાં થાય છે. તો જો અહીંયા સાડા પાંચ થાય છે તો આ જે પપ છે એને સેજ આપણે આ રીતે લઈ જઈશું આ રીતે. તમને કટિંગ કરીને દેખાડું એટલે તમને તરત આઈડિયા આવી જશે. પહેલાં શરૂઆત અહીંથી કરીએ. અહીંથી સેજ હું હાફ બે લીટા અંદર હું લેઉં છું.
તમારે ડ્રોઈંગ દોરવામાં તમને તકલીફ પડી હોય તો તમે કટિંગમાં પણ સુધારો કરી શકો છો. હવે આ રીતે આપણે કટિંગ કરી નાખશું. જો હવે અહીંથી આપણે આ રીતે કટિંગ કરશું અને અહીંથી આ કટિંગ કરી નાખશું. જો ફ્રેન્ડ્સ, આ જે છે અહીંયાથી કટિંગ કરવાનું છે, એટલે કે અહીંથી. તો આપણે સરસ મજાનો જે આપણો આ ભાગ છે એ મસ્ત રીતે કટિંગ થઈ ગયો છે. તો આગળ પાછળના બંને ભાગ આપણે એકદમ રેડી થઈ ગયા છે અને સરસ રીતે કટિંગ પણ થઈ ગયું છે. તમને જો હજી પણ આમાં સમજણ ન પડી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કહી શકો છો. હું બીજો પણ એકદમ સરળ પડે એ રીતથી હું તમને શીખવાડીશ. જો તો આપણું આ કટિંગ થઈ ગયું છે.